હેલો બાળકો, welcome to my YouTube channel Physics from the Heart. Last લેક્ચરમાં બાળકો આપણે ડોપલર ઇફેક્ટ જોઈ હતી. ઘણા બધા બાળકોનો પ્રશ્ન છે કે ડોપલર અસર જે છે તે સિલેબસમાંથી કાઢી નાખી છે કે નહીં? તો ઉદાહરણ એક જે છે એ ડોપલર અસર ઉપર આધારિત છે. છતાં જો ડોપલર અસર જો કાઢી નાખી હોય તો તમારે જો એ પ્રોબ્લેમને કેલ્ક્યુલેટ કરવો હોય તો તમારી પાસે એક જ ઓપ્શન છે કે ડોપલર અસર ભણવી. તો લાસ્ટ લેક્ચર હતો ડોપલર અસરને રિલેટેડ. હવે આજે આપણે તરંગ પ્રકાશ શાસ્ત્રની એક અગત્યની થિયરી, સુસંબદ્ધ ઉદ્ગમો અને અસુસંબદ્ધ ઉદ્ગમો, એના વિશે થોડો ખ્યાલ લઈએ બાળકો. આજે આપણે શરૂ કરીએ બાળકો આજની થિયરી, સુસંબદ્ધ અને અસુસંબદ્ધ ઉદ્ગમો. બુકમાં ઘણી કોમ્પ્લિકેટેડ આપેલી છે થિયરી, આપણે એને સરળ શબ્દોમાં વ્યાખ્યાયિત કરીએ બાળકો. સુસંબદ્ધ અને અસુસંબદ્ધ ઉદ્ગમ વચ્ચેનો ડિફરન્સ શું છે? તો સૌથી પહેલા સુસંબદ્ધ ઉદ્ગમો. હવે બાળકો આપણે તરંગ પ્રકાશ શાસ્ત્રની અંદર વ્યતિકરણની ઘટના અને વિવર્તનની ઘટના ભણવાની છે. વ્યતિકરણની ઘટનામાં કેવું છે કે બે તરંગો જ્યારે એકબીજા ઉપર સંપાત થતા હોય તો કોઈ ઘટના બને, એ ઘટનાને વ્યતિકરણ કહી શકીએ. હવે તમે 11મા ધોરણની અંદર ભણી ગયા બાળકો, સંપાતીકરણ આવતું હતું. જ્યારે કોઈ બિંદુ ઉપર એકથી વધારે તરંગો સંપાત થાય તો કુલ કંપ વિસ્તાર એ બંને તરંગોના કંપ વિસ્તારના અથવા તો જે તરંગો આપેલા છે તેના કંપ વિસ્તારના સદિશ સરવાળા જેટલું થાય. તો બાળકો અહીંયા પણ આપણે એ જ પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે. સુસંબદ્ધ ઉદ્ગમો એટલે એવા ઉદ્ગમો કે જ્યારે કોઈ એક બિંદુએ એકથી વધુ તરંગો આપાત થાય તો તરંગોનો કળા તફાવત કાં તો શૂન્ય હોવો જોઈએ અને અથવા તો હોય તો અચળ રહેવો જોઈએ. જ્યારે આવી ઘટના બને તો તમે એમ કહી શકો કે બે ઉદ્ગમો જે છે એ સુસંબદ્ધ ઉદ્ગમો છે. એકમાત્ર જરૂરી શરત કળા તફાવત શૂન્ય હોવો જોઈએ અથવા તો હોય તો અચળ હોવો જોઈએ. ધારો કે બે તરંગ જે છે એકના શૃંગ ઉપર બીજાનું શૃંગ અને ગર્ત ઉપર ગર્ત બંને સમાન કળામાં છે. તમે એમ કહી શકો કે ટી બરાબર 0 સેકન્ડે કળા તફાવત શૂન્ય હતો, ટી બરાબર ટી સમયે પણ કળા તફાવત શૂન્ય છે. તમે કહી શકો કે બંને સુસંબદ્ધ ઉદ્ગમો છે. અથવા તો ધારો કે તરંગ 1 અને તરંગ 2 વચ્ચેની કળા જે છે, કળા તફાવત જે છે પાઈ બાય 2 જેટલો છે, તો ટી બરાબર 0 સેકન્ડે પણ પાઈ બાય 2 હોવો જોઈએ, ટી બરાબર ટી સેકન્ડે પણ પાઈ બાય 2 હોવો જોઈએ. તો એવા ઉદ્ગમોને તમે કહી શકો છો કે સુસંબદ્ધ ઉદ્ગમો છે.
હવે સુસંબદ્ધ ઉદગમો આપણે ભણીએ તો એમાં બે કિસ્સા, એક તો શૂન્ય અને એક તો અચળ. તો પહેલો કેસ આપણે વિચારીએ કે શૂન્ય કળા તફાવત. આ કેસમાં કળા તફાવત કેવો રહેવાનો છે? શૂન્ય. ઓકે, ધ્યાન દેજો બાળકો કે મેં કોઈ એક બિંદુએ એક તરંગ આપાત કર્યું અને એનું સમીકરણ y1 બરાબર a cos omega t. પછી મેં બીજું તરંગ આપાત કર્યું, એનું સમીકરણ y2 બરાબર a cos omega. હવે જે બિંદુ છે ત્યાં કુલ કંપ વિસ્તાર કેટલો? તો આપણે સંપાતીકરણના સિદ્ધાંતનો ઉપયોગ કરીએ કે y બરાબર y1 વત્તા y2. તો y બરાબર y1 એટલે a cos omega t plus a cos omega t, 2a cos omega t. તો તમને પરિણામી તરંગની અંદર બાળકો ધ્યાન રાખો કે કંપ વિસ્તાર જે છે બમણો થઈ જાય છે. શરૂઆતમાં કંપ વિસ્તાર a હતો, અત્યારે કંપ વિસ્તાર 2a છે. બીજી વસ્તુ ધ્યાનમાં રાખો બાળકો, અહીંયા ઓમેગા ટી કળા, અહીંયા પણ ઓમેગા ટી કળા, કોઈ જ કળા તફાવત નથી. તો કેસ 1 કળા તફાવત શૂન્ય હોય તો કંપ વિસ્તાર તમને બમણો મળે. હવે બાળકો કંપ વિસ્તારને આ કેસની અંદર, આમ તો આ તરંગ પ્રકાશ શાસ્ત્રની અંદર તીવ્રતા જ્યારે નક્કી કરવાની આવે તો એક અગત્યનો ભાગ એટલે કે કંપ વિસ્તાર. તીવ્રતા નક્કી કરવા માટે થઈને કંપ વિસ્તાર એક જરૂરી શરત છે બાળકો. જો બાળકો, હવે આપણે તીવ્રતા કઈ રીતે દર્શાવી સમજો બાળકો કે ધારો કે તમારી પાસે, હું તમને એક વસ્તુ પહેલેથી કહી દઉં કે જ્યારે કંપ વિસ્તાર એ જેટલો હશે ત્યારે તમે એમ કહી શકો કે તીવ્રતા I0. યાદ રાખો બાળકો, પ્રકાશની તીવ્રતા એ કંપ વિસ્તારના વર્ગના સપ્રમાણમાં. શરૂઆતમાં જ્યારે કંપ વિસ્તાર એ હતો ત્યારે તીવ્રતા I હતી, તો I0 હતી, તો I0 ચલે છે a square. તેવી જ રીતે નવો કંપ વિસ્તાર 2a છે તો નવી તીવ્રતાને I કહી દો, I ચલે છે 2a નો સ્ક્વેર. તો બાળકો નવી તીવ્રતા મારે જોતી હોય કે જે પ્રારંભિક તીવ્રતા કરતા કેટલા ગણી છે, તો બંનેનો ગુણોત્તર લઈએ આપણે બાળકો. તો I ના છેદમાં I0 બરાબર 2a નો સ્ક્વેર એટલે 4a square અને નીચે a square, a square a square cancel, તો I બરાબર 4I0. તો બાળકો આ પરિણામ નંબર 1 કેસ 1 ની અંદર તમને એવું સમજાવે છે કે જ્યારે કળા તફાવત શૂન્ય હોય ત્યારે તમને નવી તીવ્રતા જે છે એ પ્રારંભિક તીવ્રતા કરતા 4 ગણી મળે છે. એટલે કે પરિણામી તીવ્રતા એ તમને I0 કરતા 4 ગણી મળે છે બાળકો. તો આ વસ્તુ જે છે સુસંબદ્ધ ઉદ્ગમનો પહેલો કેસ કે જ્યાં કળા તફાવત શૂન્ય છે. ઓકે, હવે કેસ 2 માં જઈએ બાળકો આપણે. કેસ 2, આમાં કળા તફાવત તો છે, બટ અચળ કળા તફાવત છે. કળા તફાવત કેવો રહેવાનો છે? અચળ. ઓકે, ધ્યાન દેજો બાળકો, એની અંદર પણ આપણે પાછા અલગ અલગ કેટલાક કિસ્સા વિચારીએ. ધારો કે આ કોઈ બિંદુ, હું તમને અત્યારે એક વસ્તુ સમજાવું બાળકો કે વ્યતિકરણની ઘટના આપણે ભણીએ છીએ, એમાં સુસંબદ્ધ ઉદ્ગમો જરૂરી છે. સુસંબદ્ધ ઉદ્ગમોનો કેસ આપણે જોઈ લીધો. એમાં પહેલો કેસ કે કળા તફાવત કેવો હોવો જોઈએ? શૂન્ય. કળા તફાવત શૂન્ય હોય તો તીવ્રતા તમને 4 ગણી મળે બાળકો. હવે જે છે કળા તફાવત અચળ, એની અંદર પણ પેલું સહાયક વ્યતિકરણ એટલે શું બાળકો? આ બધી મોસ્ટ આઈએમપી થિયરી, કારણ કે આના પછીની બધી થિયરીમાં સૂત્રો લાગુ પડવાના છે. ધ્યાન દેજો બાળકો. ધારો કે અહીંયા એક બિંદુ વિચારીએ આપણે, પી બિંદુ. આ એક ઉદ્ગમ છે S1 અને આ જે છે એક ઉદ્ગમ છે S2. ધારો કે S1 માંથી કોઈ તરંગ નીકળીને P બિંદુએ પહોંચે છે, તેવી જ રીતે S2 માંથી કોઈ તરંગ નીકળીને P બિંદુએ પહોંચે છે. ધ્યાન દેજો બાળકો, આની તરંગ લંબાઈ 7 લેમડા છે. આનો પથ તફાવત S1 થી લઈને P સુધીનો જે પથ છે એ 7 લેમડા છે અને S2 થી લઈને P નો જે પથ છે એ 9 લેમડા છે. આપણું પહેલું કામ એ હોવું જોઈએ બાળકો કે આપણે સૌથી પહેલા તો પથ તફાવત શોધવાનો. તો પથ તફાવત એટલે S2 થી P minus S1 થી P, 9 lambda minus 7 lambda, જવાબ આવશે 2 લેમડા. આ 1 લેમડા કહેવાય બાળકો. આ પથ જે છે 1 લેમડા. યાદ રાખો, લેમડા હોય ત્યારે એની કળા જે છે એ 2 પાઈ જેટલી થાય. આ વસ્તુ તમારા મગજમાં ફિટ કરી દો. પથ જ્યારે 1 લેમડા હોય તો કળા જે છે એની 2 પાઈ જેટલી હોય, 2 લેમડા હોય તો 4 પાઈ જેટલી હોય, 3 લેમડા હોય તો 6 પાઈ જેટલી હોય. તો બાળકો, અત્યારે તમને એવી ખબર પડી કે S2P minus S1P 2 lambda છે, એટલે કે S2 S1 કરતા 2 લેમડા જેટલો પાછળ છે. હવે આપણે શું કરવાનું બાળકો? સ્ટેપ 2, તમારે ફરીથી સૂત્ર લખવાનું, y1 બરાબર a cos omega t. આંખ બંધ કરીને પહેલું સૂત્ર એમનેમ લખી જ નાખવાનું છે બાળકો, તમારે કાંઈ ચેન્જ કરવાનું નથી. હવે બાળકો, બીજું સ્ટેપ આપણે શું કરશું કે y2 બરાબર a cos, ધ્યાન દેજો, omega t minus phi. Phi એટલે કે તમને ખબર પડવી જોઈએ બાળકો કે કળા કેટલી છે. તો યાદ રાખો, 2 લેમડા છે, તો આ કેસમાં કળા કેટલી થશે? 2 ઇન્ટુ લેમડાની જગ્યાએ 2 પાઈ એટલે કે 4 પાઈ. તો ઓમેગા ટી માઇનસ 4 પાઈ. સમજાય છે બાળકો? હવે તમને ખબર હોય છે બાળકો, કોસ જે છે એમાં તમે 2 પાઈ 4 પાઈ એડ કરો કે સબટ્રેક્ટ કરો, ઉમેરો કે બાદ કરો, કાંઈ ફેર પડવાનો નથી.
Y બરાબર a cos omega t બાળકો. તો ધ્યાન દો બાળકો, y1 અને y2 બંને તમને આની અંદર મળી જાય છે. હવે હું તમને એમ કહું કે પરિણામી કેટલું થાય, તો ફરીથી y બરાબર y1 વત્તા y2, તમને ફરીથી જવાબ મળશે 2a cos omega t. ફરીથી કંપ વિસ્તાર તમને બમણો મળે છે, એનો મતલબ કે ફરીથી તીવ્રતા તમને 4 ગણી મળે છે. તો બાળકો, તમને આઈડિયા આવી જવો જોઈએ કે જ્યારે એક તો શૂન્ય કળા તફાવત હોય અને એક તો તફાવત લેમડા જેટલો, એટલે હું તમને એક સૂત્ર આપી દઉં કે આ કેસની અંદર પથ તફાવત કેટલો રહેવાનો છે, તો પથ તફાવત રહેશે n lambda, જ્યાં n બરાબર 0, 1, 2, 3, કોઈ પણ પૂર્ણાંક સંખ્યા તમે લઈ શકો. પથ તફાવત અહીંયા તમે 0 લ્યો તો 0 0 હોય ત્યારે પણ સહાયક વ્યતિકરણ, 1 lambda, 2 lambda, 3 lambda, n lambda. તો જ્યારે આવો કેસ બને ત્યારે તમે કહી શકો કે સહાયક વ્યતિકરણ છે. સહાયક વ્યતિકરણની અંદર તીવ્રતા તમારા મગજમાં ફિટ થઈ જવી જોઈએ બાળકો, કે તીવ્રતા જે છે એ હંમેશા 4 ગણી મળે. તો બાળકો, આશા રાખું કે તમને સહાયક વ્યતિકરણનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે બાળકો. આની જગ્યાએ જો મારે કળા લખવી હોય, કળા તફાવત, તો સાવ સહેલું છે બાળકો, n એમનેમ રહેશે, લેમડાની જગ્યાએ 2 પાઈ એટલે 2n પાઈ. તો આ થઈ ગયું સહાયક વ્યતિકરણનો કેસ. હવે બાળકો આપણે આગળ વધીએ. કળા તફાવત અચળ જ રહેવાનો છે, પણ સહાયકની જગ્યાએ હવે ટોપિક આવશે વિનાશક વ્યતિકરણ. ચલો ધ્યાન દેજો બાળકો, હવે આપણે વિનાશક વ્યતિકરણ ટોપિક વિશે જોઈએ. જો બાળકો, હવે યાદ રાખો કે જ્યારે જ્યારે સહાયક વ્યતિકરણ થાય તો તમને જે શલાકા મળવાની છે, તો યાદ રાખો 4i જવાબ આવે એટલે તમારે યાદ રાખવાનું એ શલાકાને પ્રકાશિત શલાકા કહે છે. હવે વિનાશક વ્યતિકરણ તરફ આગળ વધીએ બાળકો. ધારો કે આ કોઈ બિંદુ Q બિંદુ, આ S1 અને આ S2, આ બેના પથ. ધારો કે આ પથ જે છે એ છે 9.75 લેમડા, તમારી બુકના જ આંકડા લઈએ છીએ જેથી તમને કન્ફ્યુઝન ન થાય, અને આ છે 7.25 લેમડા. મેં તમને બાળકો પહેલા જ સમજાવ્યું કે તમારું સ્ટેપ 1 શું હોવું જોઈએ, પથ તફાવત શોધવાનું. તો પથ તફાવત એટલે S2 થી Q minus S1 થી Q. જો બાળકો, તો એ આવશે 7.25 લેમડા માઇનસ 9.75 લેમડા. તો પથ તફાવત તમને આ કેસમાં મળે છે માઇનસ 2.5 લેમડા. તો કળા કેટલી મળશે? લેમડાની જગ્યાએ તમે મૂકી દો 2 પાઈ માઇનસ 5 પાઈ.
હવે આપણું કામ બાળકો સમીકરણ બનાવવાનું, y1 ને y2. Y1 બરાબર a cos omega t. આ મેં તમને પહેલા કીધું, આંખ બંધ કરીને લખી નાખો. પહેલા તરંગમાં તમારે કોઈ ચેન્જ કરવાનું નથી. ચેન્જ કરવાનું છે y2 માં a cos omega t minus phi, minus minus plus 5 pi. તમે જ્યારે કોસ વિધેયની અંદર 1 પાઈ, 3 પાઈ, 5 પાઈ, એટલે કે તમે એકી સંખ્યામાં પાઈ ઉમેરો એટલે કોસની કિંમત જે છે નેગેટિવ થઈ જાય. એટલે કે અત્યારે તમને y2 મળવાનો છે માઇનસ a cos omega t. તો ધ્યાન દો બાળકો, હવે તમને બે સમીકરણ મળ્યા y1 ને y2 ના. પરિણામી જોતું હોય તો બંનેનો સરવાળો કરો જે 0 થશે. એનો મતલબ કે કંપ વિસ્તાર આમાં કોઈ મળતો નથી, કંપ વિસ્તાર તો 0 છે. તો આ કિસ્સામાં તીવ્રતા પણ કેવી થઈ જવાની છે બાળકો? 0. તો યાદ રાખો બાળકો, વિનાશક વ્યતિકરણની અંદર તમને કોઈ જ તીવ્રતા મળતી નથી, તેથી તે શલાકા તમને જે મળે પ્રતિબિંબ સ્વરૂપે પડદા ઉપર તેને કહેવાય અપ્રકાશિત શલાકા. ઓકે, તો અહીંયા તમને કંપ વિસ્તાર પણ નહીં મળે કે નહીં તમને તીવ્રતા મળે બાળકો. પણ જો તમારે પથ તફાવત અહીંયા દર્શાવવું હોય તો ખાસ ધ્યાન દેજો બાળકો. પથ તફાવત જો તમારે દર્શાવવું હોય તો તમે દર્શાવી શકો બાળકો પથ તફાવત તરીકે આ કેસની અંદર. તો પથ તફાવત જે છે યાદ રાખો 2n + 1 lambda by 2, અને કળા તફાવત પૂછે તો 2n + 1 lambda, લેમડાની જગ્યાએ 2 પાઈ, 2 પાઈ બાય 2 એટલે એ થઈ જશે પાઈ. તો આ સૂત્ર યાદ રાખો બાળકો, આ કિસ્સામાં તમને કોઈ જ તીવ્રતા મળવાની નથી. તો આ થઈ ગયું બાળકો સહાયક વ્યતિકરણ અને વિનાશક વ્યતિકરણ, સુસંબદ્ધ ઉદ્ગમો વિશેનો ટોપિક. અસુસંબદ્ધ ઉદ્ગમો પૂછાતું નથી બાળકો, પણ તમને એનો એક સિમ્પલ લેંગ્વેજમાં હું તમને એક આઈડિયા આપી દઉં કે અસુસંબદ્ધ ઉદ્ગમો હોય ત્યારે શું થશે. અસુસંબદ્ધ ઉદ્ગમો હોય તો પર્ટિક્યુલર કોઈ પોઈન્ટ વિચારો, અહીંયાથી I0 તીવ્રતા, અહીંયાથી I0 તીવ્રતા, ટોટલ થશે 2I0 તીવ્રતા. તો એમાં કોઈ નવું કંઈ તમને મળવાનું નથી બાળકો. યાદ રાખો કે અસુસંબદ્ધ ઉદ્ગમની અંદર તમને પરિણામી તીવ્રતા 2I0 મળે છે. સુસંબદ્ધ ઉદ્ગમોની અંદર 4I0 અથવા તો 0, 4I0 મળે પ્રકાશની તીવ્રતા તો સમજો સહાયક વ્યતિકરણ છે, 0 મળે તો સમજો વિનાશક વ્યતિકરણ છે. બીજી વસ્તુ, સહાયક વ્યતિકરણ જ્યાં થશે ત્યાં પ્રકાશિત શલાકા રચાશે, વિનાશક વ્યતિકરણ જ્યાં થશે ત્યાં તમે એમ કહી શકો કે અપ્રકાશિત શલાકા રચાશે. તો બાળકો ખૂબ જ સરળ શબ્દોની અંદર મેં તમને આ ટોપિક સમજાવી દીધો છે બાળકો. તો હું આશા રાખું કે તમને આની અંદર ટોપિક સમજાણો હશે. છતાં પણ તમને ક્યાંય પણ ડાઉટ હોય તો બાળકો તમે કમેન્ટ કરી શકો છો બાળકો, અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી નેક્સ્ટ ટોપિકને રિલેટેડ હું વિડીયો જે છે વધુ ઉત્સાહથી બનાવી શકું. નેક્સ્ટ ટોપિક, નેક્સ્ટ લેક્ચરની અંદર બાળકો આપણે યંગના ડબલ સ્લિટનો પ્રયોગ જે હિસ્ટોરિકલ એક્સપેરિમેન્ટ છે તેના વિશે ચર્ચા કરશું. તો એની માટે જરૂરી તમને આટલી વસ્તુ આવડવી જરૂરી છે બાળકો. ઓકે બાળકો, મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you.